બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. આજનો છે બીજો દી વિડીયાનો, વ્લોગનો. ને અમે સીધા હળવદથી ભાવનગર આવે ને સવારે ઉભે ગયા હતા. અટાણ બપોર પછી ઉઠ્યા. આજે ચેન્જ કે કંઈ નથી કર્યું, એમની છે. ને એવું પહેલાં અમે ફ્રેશ થવા જવું નીચે, કંઈક ચાય કોફી વગેરે, ડેવિનભાઈ નાસ્તો કરાવે તો બરાબર. ને અમારો રૂમ હતો, અમે બેઠા એ હમણાંથી હેઠે જઈએ ફ્રેશ થવા. પછી ફ્રેશ થઈને તૈયાર થાય, તૈયાર થઈને આજ છે અમે આજ જ્યાં રોકાણા ને આજ બ્લુ ફર્ન કંઈક નામ છે હોટલનું, મતલબ રિસોર્ટ ટાઈપ રેસ્ટોરન્ટ કે વોટેવર કંઈક છે ભાઈ. શું કહેવાય ડેવિનભાઈ આપણે?
Party plot.
Party plot, sorry, હા એ છે. તો અમે આ રોકાણા બરાબર. ને હવે અમે તૈયાર થાય, હું થોડીક વાર રહીને, હજી તો ટાઈમ છે, ઘણો ટાઈમ છે, પણ એટલીસ્ટ નીચે નાસ્તો પાણી થોડુંક કરતા આવીએ, ખાઈ લઈએ બરાબર. તો જોતા રહીજો વીડિયો में, બને રહીએ અમારે સાથ. Before disaster <laughs> we are going to halwa and tea post for some nasta and ગાડી जाइए.
હિન્દીનું કીધું હતું પછી આવું ઇંગ્લિશ.
हिंदी है कि ओ हिंदी में बोलना था. हिंदी में बोलने के लिए हमारे पास वर्ड्स नहीं है डेविन भाई. और एक तो ये फ़ोन बहुत भारी है तो पकड़ा नहीं जा रहा हमसे, बहुत वजन लगता है. અહીંયા નથી કે અહીંયા અહીંયા જ છે કે અહીંયા જ છે લગભગ ટી પોસ્ટ જ છે, એ જ છે કે અહીંયા છે.
વિદેશમાં આવે ગઈ લાગે. ટી પોસ્ટ ત્યાં.
આથી જ વ્યૂ જવાય ભાઈ. આપણી કાં પગથિયાને લેવાના દેવા છે, પગથિયા વાં છે ને ઘર.
મારે ઉઠવું હાલવું તો
આમ તો દેહી માણસ છે, આ હાલતા ફેલ્યા ભાઈ આપણે. જો આ ગેટ છે, હવે ત્રાહું બાંગુ આથી હેઠું ત્રાહું થઈને ભાગવું આડે દે. પગથિયા હતા ને ઉપર હેલું જવાતું હતું, તો એ આપણે ત્યાંથી આવ્યા, ઉતર્યા ને સડ્યા.
એટલે તમે હેરાન.
તો અહીં હેરાન રાજી છે ભાઈ, આપણે ત્યાં સુખી શાંતિથી જીવીએ. ભાવનગરની બજારમાં ડાલા મતો હાવો જ દંડકું દેતો હોય હે બાપ. અમે અહીં જે ઘુમરો ફરીને ગાતા ને ગાડી, એ ગાડી કામ કરવા ગયા હતા ડેવિનભાઈ આપણે
થોડોક સામાન લેવા.
સામાન લેવા નહીં, બૂટ પહેરવા ગયા, બૂટ પહેરવા ગયા હતા અમે. જો હોશિયાર ભાઈ, જો અમે નવા બૂટ લીધા હમણાં ડેનભાઈ, નવા બૂટ છે ભાઈ.
હા ભાઈ,
પુમાના હે ઓરિજિનલ ભાઈ.
ઓલું પેલા આવતું એ ઓલું પ્રોફાઇલ પિક્ચર.
કેવાનું પ્રોફાઇલ પિક્ચર?
હા, પેલા સૌથી વધુમાં વધુ ઇન્સ્ટામાં, ફેસબુકમાં અને વોટ્સએપમાં પ્રોફાઇલ પિક્ચર રખાતું હતું.
હા, છોકરીનો ફોટો.
હા, જે તે સમયે શરૂઆત,
તમને કેમ ખબર છોકરીઓના ફોટા રખાતા એમ?
અરે ખબર હોય ને આપણે, જે તે સમયે શરૂઆત થઈ ઇન્સ્ટાગ્રામની તો સૌથી પહેલા આ રખાતું આ.
ઠીક, હા હા, અચ્છા બરાબર, અચ્છા બરાબર. હા, એવામાં કંઈક વેલે ખાવા દે દઈએ ને તો ભૂખ શાંત થાય. ડેવિનભાઈ, ડેવિનભાઈ, મારા તો બૂટ જ સમજાણું, હજી આમાં મેસિંગ થાય થોડા થોડા, પણ તમારે એ લોફરામાં મેસિંગ નથી થતા ભાઈ. એ ડેવિનભાઈ,
હાજી,
કે તમારા લોફરામાં મેસિંગ નથી થતા ભાઈ.
કોઈ વાંધો નહીં ભાઈ,
એ કે દેવાય કે હાંજી પહેરવાનો ધક્કો ન થાય ને એટલે એટલે છે.
ગાડી થોડીક સેટી છે.
ગાડી જો હે તો આ બારોબાર પડી ને અમારો રૂમ હે ને એ પાછળથી અમે હાલે ને આવ્યા ને એ ઉપર છે અંદર. તો એવા હાટો અમે પહેલાં જ અટાણથી બૂટ ને આ બધું ભાઈનું જેકેટ ને લઈ જાય તો હાંજી પાછો ધક્કો નહીં ને એવું હે. આમાં તો લાઇટ ન થાય એ કે એવું કે અંધારું થઈ ગયું. લાઇટ થાય ને ઓટોમેટિકલી એ કહી દઈએ કે અંધારું થયું. મેગી હે, પૌવા હે, સા હે, તો અમે એવું ખાઈ નાખીએ. હું ને ડેવિનભાઈ ઇન્સ્ટામાં એકાદી બે સ્ટોરી મૂકી.
મુઝે મુકા
હજી ડેવિનભાઈ મૂકે. यहाँ पे हम भुक्कड़ की तरह खाने पे फोकस करते हुए. આપણે તો મેગી ખાવી છે, ભૂખ લાગી તો એવું ખાઈ નાખીએ. આ મસ્તીનું લોકેશન છે જો. જો ડેવિનભાઈ મૂકે, ડેવિનભાઈ ઇન્સ્ટામાં સ્ટોરી મૂકે. તો ડેવિનભાઈ બાજુ વિડીયો રાખીએ ઘડીક વાર, તો લાઇટ આવે ને તો એનો ફેસ સારો આવે. કાં ડેવિનભાઈને એમ થાય કે ઓહો, આ મારા તરફથી વિડીયો બનાવે ને લાઇટ કરે. લોકેશન સારું હને જ ભાઈ, આમ વ્યૂ સારો ભાઈ, મજા આવે ટૂંકમાં એમ. આજ પ્રોગ્રામ પૂરતો એટલે પછી સીધા ઘેર. 200 માથે કિલોમીટર ત્યાંથી પોરબંદર, કંઈ વાંધો નહીં. અને હવે જોશું કંઈક આ દેવેનભાઈ કંઈક કોપીરાઇટના વિડીયોમાં અવાજ ન આવે ને તો સારું. દેવેનભાઈ કેવું ભલ જોતા ખરી મારે ઘણી ઘણી. કંઈ વાંધો નહીં, હાલો વિડીયો ઓન કરીએ ને ખાઈ નાખીએ, પછી પાછા તૈયાર થઈને હજે જવાનું હોય રૂમે, પછી તૈયાર થવાનું હોય. There are lot of work to do, bro. बहुत सारा काम हमको करना है आज.
યા બ્રો.
आज बहुत सारा काम करना है डेविन भाई. આજનું લોકેશન
ફોટો પાડો.
હવે બોલજે એવું તું.
આવી રીતના માહોલ બાંધી લીધો ને તો વાંધો ન આવે.
જો આ ડેવિનભાઈ હે ને, હું વ્લોગ બનાવતો હતો પણ એને ખબર નથી, એની વાતો કરવા માંડ્યા એટલે હવે કહી દીધું. પછી એવું કંઈ નહીં બોલે, એ આમાં વિડીયો તરીકે બોલીએ, નકર રેગ્યુલર વાતો કરતા હતા અટાણ સુધી.
નેટવર્ક ના આવતું ભાઈ?
મારે 5G આવે ભાઈ. હા,
મારે એલટી એક ખોટો આવે.
નબળા ફોન ન આવે ને ભાઈ.
હા ભાઈ, હશે.
બારી ઊભા ડેવિનભાઈ નેટવર્કની વાત જોઈને. આ થંબનેલ નાખવાની જરૂર હોય. ડેવિનભાઈ જોવો, નેટવર્કની વાત જોઈને ઊભા છે બારીને બારોબાર. આમ જો આ ભોજન સમારંભ હબા હબાવ દાબવાનું હાલે. હવે પુણે પૂગે ગયા, 10% ખાવાનું બાકી રહ્યું. દાબોળે લીધું ને તાર યાદ આવ્યું વીડિયો બનાવવાનું બાકી છે.
મારે પ્રોબ્લેમ જ એ છે, પછી ખબર પડે કોઈ કામ કરીએ ને પછી ખબર પડે કે આ કરવાનું છે ને આને.
ખાવા એમને ના ના, સ્પેશિયલી ખાવામાં પેલા ખાઈ લઈએ પછી યાદ આવે કે ઓહો આ કામ હતું, એ ખાવાય ગયું, તો ખાઈ લીધું.
અમારે જો કોઈ સ્ટોરી નહીં હોય, હું તો સ્નેપ વાપરતો ને આ વાપરે, પણ કોઈ દી આવી જમવાની સ્ટોરી બહુ યાદ જ ન આવે. પછી યાદ આવે કે ના એ આવે બીજા બધા સ્ટોરી મૂકતા હોય.
ખાવાનું જોવે ને ભૂખ વળકા ભરાતી હોય ને ક્યાંથી આવે? મારા ડેવિનભાઈ બીટરૂટ ખાય છે એકચ્યુઅલી. કામ કોઈ ને બીટરૂટ
બીટ બીટરૂટની ખબર નથી પણ બીટ કહેવાય,
એનાથી લોહી બને કે
ફાયદો થાય.
તો બટેટાની ચામડી બનતી હે ને, જો બીટ લાલ હોય તો લોહી બને, બટેટું ચામડી કલરનું હોય તો ચામડી બને. લોજિસ્ટિક વાતો. હાલો, આ કઈ બોલાવી નહીં તેવામાં પછી ખાઈ લઈએ થોડું, પછી હમણાં પ્રોગ્રામમાં જાય ને ત્યાર વરે પાછું જાય એટલે આ હેઠું જ છે.
મેં ખાઈ લીધું.
હવે ચાલુ કરવાનું છે લગભગ ખાઈને પછી તો ઠીક છે. હાલો પછી મળીએ પ્રોગ્રામમાં. મારા આજના કરધણી ને વરરાજા, આ બીજા વરરાજા જૂના જૂના થઈ ગયા, જૂના વરરાજા થઈ ગયા.
અમે જૂના થઈ ગયા ભાઈ. હવે આ ભાઈનો વારો છે
હવે જૂના વરરાજા થઈ ગયા ડેવિનભાઈ, 2 વર્ષ જૂના. આ ભાઈ આજના આપણે તાજા વરરાજા આજે આજના.
આજના આજના.
બરાબર. હવે બસ તૈયાર થઈ ગયા, અહીંયા વેઇટ કરીએ, ભાઈની એન્ટ્રી થશે. હવે પેલા ભાઈ જશે, પછી ભાઈ ભાઈની એન્ટ્રી કરાવશે. બરાબર, ઠીક છે. તો
પંચદેવ મારી મારી રક્ષા કરો ગુરુ બ્રહ્મા. ઓરડાની માય પડે રે. એના નેવલિયા નમી નમી જાય. સૂરજના અજવાળા ઓરડાની માય પડે રે. સૂરજના અજવાળા ઓરડાની માય પડે રે. दूसरे के वास्ते मरना पड़े तो तैयार हम તૈયાર. હા હા, વાંધો નહીં, ચાલુ રાખો. પણ એક અંતરનો નાભીનો નાદ હોય. આપણે ખોડિયારને પ્રાર્થના કરીએ કે આપણા પ્રસંગમાં જો કે એની હાજરી છે જ બાપ, નગર સુધરે નહીં, નગર સુધરે નહીં. પણ એ ખોડિયારને યાદ કરતા, કારણ એ મારી નમુડિયાની મૂડી મારી ખોડિયાર, મારી મારા બાપ દાદાની દેવી, મારા ચોપડાની દેવી, મારા કુળની દેવી, મારી પંચોની દેવી, તને ખમા ખોડિયાર. મારી મને પાલિકા ગામને સીમાડે લઈ જઈ શેતરતી નહીં, મારી સિકોતર, મારી કુળદેવી શેતરતી નહીં. જગતમાં દસે દિશામાં એ કઈ માર્ગ ન ઉગતો હોય, ચારી કોરાથી ઝાકરો મળતો હોય, હૃદયથી તમે હાચા હોય ત્યારે નાભીથી ખોડિયારને સિકોતરને યાદ કરો એટલે આવે આવે ને આવે બાપ. કેવી રીતે આવે? રમતી આવે માડી, રમતી આવે, હાકલે ડાકલે રમતી આવે. તારે ડાકલું વગાડતું ડાકોરિયા, ડમર ડાકલું પાવળિયા અમારી કોટડા વાળી મેર કરી દે ને, સરવૈયાની કુળદેવી ખોડિયાર લીલા લેર કરી દે. એ કુળદેવીની ઈચ્છા હશે. આજે ગઈકાલે જ ઇન્સ્ટાગ્રામમાં એક જ રીલમાં 10 મિલિયન વ્યૂ ભાઈ પૂરા થયા છે. એ ભગવતીની દયા. 10 મિલિયન, 1 કરોડ વ્યૂ, 1 કરોડ માણસોએ આ ગીતને વધાવ્યું છે. એના ઉપર 90,000થી વધુ રીલ બની છે અને યુટ્યુબમાં પણ લગભગ 700 કે આસપાસ પહોંચવા આવ્યું છે. પણ એ બધી ભગવતીની દયા છે ને આ બધાનો પ્રેમ છે. ત્યારે ધેન દા ધેન દા તક દા દા ધેન દા ધેન દા.
એ તારા સિવાય આધાર મારું કોણ જગમાં ઈશ્વરી? પ્રગટ રહી પરમાણમાં તું આપજે પરમેશ્વરી. છોરું કચોરું થાયમાં તું વખત વેરી આવજે. ભેડી રહો માં ભગવતી તું લાજ મારી રાખજે, માં લાજ મારી રાખજે. આવી ઉભો તમ આંગણે રાહુલ ઈ રુદિયે ઘણી. નવખંડની ધણિયાણ કણતી તાતને છોરું તને અજવાળતી અવકાશને મુજ ખોરડું દીપાવજે. ભેડી રહો મારી ભગવતી તું લાજ મારી રાખજે, માં લાજ મારી રાખજે. આદબાઈ તું નાગબાઈ તું આશાપુરા કચ્છ દેશની. રાજબાઈ તું ચાંપબાઈ તું હોનબાઈ તું મઢડા તણી. સાતે બેનડિયું સાથમાં તું ખોડલી ખમકાર જે. ભેડી રહો માં ભગવતી તું લાજ મારી રાખજે, માં લાજ મારી રાખજે. એ જીણ પેટ ધારી દિવ્ય કાયા જોગ માયા જન્મતી. ગમતી સકળ પરિતાપ એ પગ જગત સોનમતી હતી. ખમકાર કરતી ખોડલી. સુરાપુરા બાપાની જય, કૃષ્ણ કનૈયાલાલ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર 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 મહાદેવ હર. ભાઈ.
કઈ વાવડો છે ભાઈ? વાવડો છે? હું કામ મૂછી ચડાવો ભાઈ?
નડે હા, આમાં હોઠમાં નડતી હોય ને.
ઠીક, મેં કીધું મારા મૂછું નથી ચડાતું
ના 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 ના, તમારા સામે થોડો કઈ.
તો વાંધો ને. એ પ્રોગ્રામ પૂરો થઈ ગયો. અમે થાય કે હા બહુ દેવેનભાઈ થાક લાગ્યો ને આજ ભાઈ?
ના, આજ મજા આવી ભાઈ.
એ નહીં, આજ એટલે આજ પ્રોગ્રામમાં નહીં, પણ અહીં બે દિનનો થાકોડો થોડોક છે ને, એટલે એ કહેવાનું એ કાં.
હા, એ તો એ થોડોક થાક લાગે, એ થાક લાગે.
બાકી આજ મજા આવી પ્રોગ્રામમાં. કઈ પ્રોગ્રામમાં બહુ મજા આવી ને.
પ્રોગ્રામમાં મજા આવી.
એ બસ જો હમણાં થોડીક વારમાં આથી ફ્રેશ થઈ ગયા ને એવું આથી નીકળ્યું ને સવારે વહેલી સવારના લગભગ 8 વાગે પૂછ્યું કે કઈ ભાઈ 8 થઈ જાય નો.
હા, આપણે નીકળીએ ગાડી ના કરવા હતા કે.
હા, હજે તો નિહેર્યું આથી તાર પછી જવાનું નક્કી થાય. તો આવો આના વિડીયો હું એન્ડ કરી નાખ. તું હાયમાં મને વિડીયો પૂરો કરી નાખ. વિડીયો આ પાછો વ્લોગ આજ આ હેઠો હાથ રાખે દાખતા આથી જેવો વ્યૂ આવતો એવો, પણ આથી હું હાથ દુખતો હતો ભાઈ મારો. હવે આ વિડીયો આ પૂરો કરી નાખીએ કાંઈ ભાઈ, એન્ડ કરી નાખીએ ને પછી ચાલુ ગાડી એન્ડ કરવો ને તારે ગાડીમાં હાંકવામાં ધ્યાન હોય નહીં કરતા
ના, અહીં એમ જ કરે નાખ્યું.
એન્ડ કરી નાખીએ કઈ. તો ભાઈ આ રીતના અમારો વિડીયો હતો. એમાંથી ઘેર ભાગી જાય. પછી કાલની દિનચર્યા કામ એ જો અહીં ખાધું પીધું ને રાજ કર્યું ને પ્રોગ્રામ કર્યો કહેવાય.
ખાધું પીધું રાત કર્યું.
કાલની દિનચર્યામાં કદાચ કંઈ વ્લોગનો મેળ આવી છે તો ઉતાર્યું, બાકી તો હું ને ભાઈ છે બરાબર. એ હમણાં ઘેર ભેગા થઈ જઈએ. તો બધાયને જય માતાજી. આવો કંઈક ઉટો અમારો આજ બીજા દીનો વિડીયો બરાબર છે. આવજો બધાય, વિડીયો જોતા રહીજો. જય માતાજી.